નમસ્કાર, હું Puran Gondaliya. સંસ્કૃત ભાગ 5. આ વિડીયોમાં આપણે શીખીશું ધોરણ 6માં મમ અંગાની, શરીરના અંગોનો પરિચય સંસ્કૃતમાં. દંતાહા દાંત, નેત્રમ આંખ, લલાટમ કપાળ, નાસિકા એટલે નાક, મુખમ એટલે મુખ, ઓષ્ઠ એટલે હોઠ ઉપરનો, અધરમ એટલે નીચેનો હોઠ, કેશાહા એટલે વાળ, કર્ણઃ એટલે કાન, ગ્રીવા એટલે ડોક, જીહ્વા એટલે જીભ, વક્ષઃ એટલે છાતી, હસ્તઃ એટલે હાથ, ઉદરમ એટલે પેટ, કરતલમ એટલે હથેળી, પાદઃ એટલે પગ, ચરણઃ એટલે પગનો પંજો, નખઃ એટલે નખ, પક્ષ્મમ એટલે પાંપણ, મસ્તકમ એટલે માથું, કંઠઃ એટલે ગળું, કપોલઃ એટલે ગાલ, ગુલ્ફઃ એટલે ઘૂંટી, અંગુષ્ઠઃ એટલે હાથનો અંગૂઠો. Thank you. સંસ્કૃતના અન્ય વીડિયો માટે જોતા રહો મારી આ website www.pgondaliya.com.